હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું sandwich. તો બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, પણ આવી તમે સ્ટ્રીટ સ્ટાઇલ લારી જેવી વોલકાનો સેન્ડવિચ તો ક્યારેક જ બનાવી હશે, ક્યારેક જ ખાધી હશે. બહુ ટેસ્ટી એવી અને બહુ ઝટપટ તવા પર આપણે આ sandwich બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક વ્હાઈટ સોસ બનાવવાના છીએ. એના માટે અડધો ટેબલ સ્પૂન જેટલું બટર અને સાથે આપણે એમાં થોડું અમથું ઓલિવ ઓઇલ, એ મેં 1 ટેબલ સ્પૂન જેટલું લીધું. ઓલિવ ઓઇલ ન હોય તો રેગ્યુલર તેલ તમે જે વાપરતા હોય એ પણ લઈ શકો. હલકું ગરમ થાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને સ્લો ફ્લેમ પર આપણે લોટને જેમ શીરો બનાવીએ અને લોટને શેકીએ એ રીતે હલકો શેકી લેવાનો છે. આ રેસિપીમાં મેંદો હોય છે, તો તમારે જો મેંદો વાપરવો હોય તો મેંદો પણ વાપરી શકો. તો આપણે થોડું હેલ્ધી સાઈડ જ બનાવીશું એટલા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો. આ રીતે શીરા જેવો થોડો શેકાઈ ગયો, સ્લો ફ્લેમ પર 1 મિનિટ જેવો શેક્યો. પછી આપણે એમાં 1 કપ દૂધ ઉમેરી દઈશું. તો દૂધ મેં રૂમ ટેમ્પરેચરથી થોડું ગરમ હોય એવું લીધું અને પછી આપણે એને સતત મિક્સ કરતા રહીશું. ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરતા જવાનું છે અને આ રીતે થીક થઈ જાય ત્યાં સુધી તમારે એને ઉકાળી લેવાનું. તો આ રીતે હલકો સોસ આપણો થીક થઈ ગયો અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીશું. તો થોડી વાર માટે મેં થીક થઈ જાય સોસ એટલા માટે મીડિયમ હાઈ કરી હતી, પછી સ્લો ફ્લેમ કરી અને 2 ચીઝ સ્લાઇસ કે 2 ચીઝ ક્યુબ તમારે ઉમેરી દેવાના. એનાથી ક્રીમી ચીઝી એવો આ સોસ રેડી થશે. મિક્સ કરી દઈશું અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું. આ રીતે ચીઝ મેલ્ટ થઈ જાય પછી તમારે ગેસની આંચ બંધ કરી 1થી 2 ટીસ્પૂન ઇટાલિયન હર્બ્સ, 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, પોણી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને આપણો આ સોસ રેડી થઈ ગયો. તો આપણે એને ઢાંકી સાઈડમાં મૂકી દઈશું. તો સોસ થોડો તમારે પાતળો રાખવાનો, થોડી વારમાં આ થીક પણ થશે. તો આપણે સોસને હવે સાઈડમાં મૂકી દઈશું. હવે sandwich ના સ્ટફિંગ માટે એક બોલમાં અડધો કપ મકાઈના દાણા સાથે 1/3 કપ જેટલી ડુંગળી. ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર તમારે કોબી લેવાની.
સાથે 1/4 કપથી થોડું ઉપર કેપ્સિકમ, 1/3 કપ જેટલા ટમેટાં અને અડધો કપથી થોડી ઉપર કોબી. ડુંગળીના જગ્યા પર કોબી એકલી તમારે લેવી હોય તો એ પણ લઈ શકો. 1 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન મરીનો પાવડર, 1થી 2 ટીસ્પૂન જેટલા ઇટાલિયન હર્બ્સ કે પિઝા સિઝનિંગ હોય તો એ તમારે ઉમેરી દેવાના. 1થી 2 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ બાળકો માટે જો બનાવવાના હોય તો એ રીતે તમારે ઉમેરવાના. અડધો ટેબલ સ્પૂન શેઝવાન સોસ કે પછી જે શેઝવાન ચટણી આવે છે એ તમારે ઉમેરવાની છે. 2 ચમચી જેટલો ટમાટો કેચઅપ કે પછી સ્વાદ પ્રમાણે તમારે ગળ્યું કેટલું જોવે એ રીતે 1-2 ટીસ્પૂન કે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રેસીપીથી લગભગ તમે 5 જેટલી sandwich બનાવી શકશો. તો મિક્સ કરી દીધું એકદમ સારી રીતે મેં અને હવે આપણે એમાં 2 ચીઝ ક્યુબ ખમણીને ઉમેરી દઈશું. તો અહીંયા તમે મોઝરેલા ચીઝ કે પછી પ્રોસેસ ચીઝ તમને જે ફાવે એ ચીઝ અને વધુ ઓછું તમને જેટલું જોવે એ રીતે તમે ચીઝ ક્યુબ કે ચીઝ સ્લાઇસ ઉમેરી શકો. 2 ચીઝ ક્યુબ મેં આ રીતે ખમણી લીધા અને પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે સ્ટફિંગ અલગ રાખી શકો અને સાથે ઉપરથી ચીઝ ખમણીને પણ ઉમેરી શકો. આ રીતે મિક્સ કરી દો એટલે પછી તમારે જ્યારે અસેમ્બલ કરવું હોય તો બહુ ઇઝી એવી sandwich તમારી બની જશે. તો હવે આપણે sandwich ને અસેમ્બલ કરીશું. તો આ sandwich માં કોઈ અલગથી ચટણી નથી બનાવવાની. 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ અને એમાં 1 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી લેવાની છે અને એ મિક્સ કરી દેવાની છે. તો અહીંયા મેં સ્ટફિંગમાં પણ શેઝવાન ચટણી જ વાપરી છે. હવે આ રીતે બ્રેડ સ્લાઇસ મેં multigrain multi seed bread slice લીધા છે. એના પર પહેલાં રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર લગાવી દેવાનું અને પછી એના પર બનાવેલું ટમાટો કેચઅપ અને શેઝવાન ચટણીનું મિક્સર વચ્ચે સ્ટફિંગ આ રીતે મૂકી દઈશું અને પછી ઉપરની સાઈડ આ રીતે બટર લગાવી દઈશું. તો હજી એક sandwich આપણે આ રીતે બનાવી લઈશું મલ્ટીગ્રેન. પછી તમારે જો વ્હાઈટ બ્રેડ ચાલતા હોય તો વ્હાઈટ બ્રેડ પણ લઈ શકો. પહેલાં સોફ્ટ બટર આ રીતે લગાવી દેવાનું, પછી શેઝવાન ચટણી અને ટમાટો કેચઅપનું મિક્સર અને આ રીતે સ્ટફિંગ સારા એવા પ્રમાણમાં રાખવાનું, બીજી બ્રેડથી કવર કરી દેવાનું અને ઉપરથી બટર આ રીતે લગાવી દેવાનું. તો સ્ટફિંગ રેડી હોય તો 5 જ મિનિટમાં બની જશે. ઉપરની સાઈડ પણ મેં બટર લગાવી દીધું છે. હવે તવો મેં હલકો ગરમ કર્યો છે અને જે બટરવાળો ભાગ છે એ નીચે મૂકી અને પછી આ રીતે બે sandwich મૂકી દઈશું. તો બે એક સાથે આવી જાય, નાની sandwich છે એટલા માટે. એના પર પ્લેટ અને પછી કોઈ ભારે વસ્તુ મૂકીશું એટલે તવા પર જ તમારી grill sandwich રેડી થશે. તમારા પાસે જો ગ્રીલર હોય તો ગ્રીલર પણ વાપરી શકો. 1 મિનિટ જેવું મેં સ્લો ફ્લેમ પર થવા દીધું. પછી આ રીતે ચેક કરવાનું, ઉપરની સાઈડ પણ હવે બટર લગાવી દઈશું અને પછી એને ફ્લિપ કરી પાછું આપણે પ્લેટ મૂકી અને પાછું આપણે એને પ્રેસ કરી ડિઝાઇન આવી જાય સારી એવી ગ્રીલ, એટલા માટે એ રીતે આપણે એને થવા દઈશું. આ મેં લોકલ સ્ટોરમાંથી નોર્મલ તવો લીધો છે, તમને ઇઝીલી માર્કેટમાં આવો નોનસ્ટિક તવો મળી જશે. તો 1 મિનિટ જેવું બીજી સાઈડથી પણ સ્લો ફ્લેમ પર થવા દીધું એટલે પરફેક્ટ ક્રિસ્પી એવી grill sandwich રેડી થઈ ગઈ. આ જ રીતે બીજી બધી sandwich બનાવી લઈશું અને ક્રિસ્પી ગરમ ગરમ હોય ત્યારે જ તમારે sandwich ના આ રીતે 4 ભાગ કરી લેવાના છે અને પછી તમારે એને ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરવાની છે. તો આ રીતે તવો જો આ રીતે હશે અને નાની બ્રેડ હશે તો બે બે sandwich તમે એકસાથે બનાવી શકશો. આ રેસીપીથી તમે 5થી 6, નાની બ્રેડ છે એટલે 6 જેટલી મારે બની છે, મોટી બ્રેડ હોય તો એ રીતે બનશે. તમારે વચ્ચે થોડું ચીઝ વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો, હું નથી ઉમેરી રહી. અને પછી આ રીતે ગરમ ગરમ sandwich ના પીસીસને સર્વિંગ પ્લેટમાં તમારે આ રીતે ગોઠવવાના અને એના પર જે આપણે વ્હાઈટ સોસ બનાવ્યો છે એ તમારે આ રીતે ઉપરથી પોર કરવાનો. તો વ્હાઈટ સોસ પણ મેં સાઈડમાં સાથે સાથે બનાવ્યો એટલે થીક નથી થયો, પણ જો તમે અગાઉથી બનાવીને રાખશો તો થીક પણ થઈ જાય છે, તો તમારે એ ધ્યાન રાખવાનું. ઉપરથી તમે ચીલી ફ્લેક્સ, ઇટાલિયન હર્બ્સથી ગાર્નિશ કરવાનું છે અને આ રીતે સર્વ કરો. બહુ ટેસ્ટી એવી આ sandwich લાગે છે. તો જો તમે એક જેવી જ sandwich ખાઈને કંટાળ્યા હોય તો કંઈ નવું ટેસ્ટી એવું સ્ટ્રીટ સ્ટાઇલ આવી વોલકાનો સેન્ડવિચ જો તમે ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર આ રેસીપી તમે ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.